નમસ્કાર. આપણી આસપાસ સતત કેટલી બધી માહિતી હોય છે, નહીં? પણ આ બધી અસ્તવ્યસ્ત માહિતીમાંથી કોઈ અર્થ કાઢવો કઈ રીતે? સારું, આજના આ વિશ્લેષણમાં આપણે બસ એ જ શીખવા જઈ રહ્યા છીએ કે કેવી રીતે કાચા તથ્યોને સ્પષ્ટ અને ઉપયોગી જ્ઞાનમાં ફેરવી શકાય. તો સમસ્યા અહીંથી જ શરૂ થાય છે. આપણી પાસે ઘણી બધી વિગતો હોય છે, પણ એ બધી ગૂંચવણભરી અને વેરવિખેર હોય છે. જ્યાં સુધી આપણે તેને સમજવાની કોઈ રીત ન શોધી કાઢીએ, ત્યાં સુધી એ બીજું કંઈ નહીં પણ માત્ર આંકડાઓનો એક મોટો ઢગલો જ છે. તો ચાલો, હવે આ ગૂંચને ઉકેલવાનું શરૂ કરીએ. ઓકે, તો સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે માહિતી એટલે શું? જુઓ, માહિતી મૂળભૂત રીતે તો ખાલી તથ્યોનો સંગ્રહ છે, જેમ કે કોઈ સર્વેક્ષણના જવાબો. એનો સીધો અર્થ એ થયો કે માત્ર તથ્યો હોવા પૂરતા નથી, તેને વ્યવસ્થિત રીતે ગોઠવીને જ તેમાંથી જ્ઞાન મેળવી શકાય છે.
આખી વાત સમજવા માટે આપણે એક સરળ ઉદાહરણનો ઉપયોગ કરીશું. કલ્પના કરો કે ધોરણ 6ના 30 વિદ્યાર્થીઓને પૂછવામાં આવ્યું કે તેઓ શાળાએ કઈ રીતે આવે છે. કોઈએ કહ્યું બસ, કોઈએ કહ્યું સાયકલ, તો કોઈકે કહ્યું ટ્રેક્ટર. આ જે 30 જવાબોની લાંબી, અવ્યવસ્થિત યાદી છે ને, એ જ છે આપણી કાચી માહિતી.
તો આ બધા અવ્યવસ્થિત જવાબોમાંથી કોઈ અર્થ કેવી રીતે શોધવો? જવાબ છે ગોઠવણી. માહિતીને સમજવા માટેનું સૌથી પહેલું અને સૌથી અગત્યનું પગલું એ છે કે તેને એક વ્યવસ્થિત સ્વરૂપમાં મૂકવામાં આવે. અહીં જુઓ, આપણે એ 30 જવાબોને એક સરળ કોષ્ટકમાં ગોઠવી દીધા છે. હવે તરત જ સ્પષ્ટ દેખાય છે કે કયા વાહનનો કેટલા વિદ્યાર્થીઓ ઉપયોગ કરે છે. આ ઘણું જ સારું છે, પણ શું આપણે આ ગણતરીની પ્રક્રિયાને હજી વધુ સરળ બનાવી શકીએ? હા, ચોક્કસપણે બનાવી શકીએ.
અને અહીં આવે છે એક ખૂબ જ ઉપયોગી સાધન, આવૃત્તિ ચિહ્ન, જેને આપણે Tally Marks પણ કહીએ છીએ. આ ચિહ્નો ગણતરીને સરળ બનાવવા માટેની એક અદ્ભુત પદ્ધતિ છે, ખાસ કરીને ત્યારે જ્યારે માહિતી એકઠી કરવામાં આવી રહી હોય.
આનો ઉપયોગ કરવો તો એકદમ સહેલો છે. દરેક જવાબ માટે એક ઊભી લીટી, 1, 2, 3, 4. અને હવે સૌથી રસપ્રદ ભાગ, જેવો પાંચમો જવાબ આવે એટલે આપણે એ ચાર લીટીઓને એક ત્રાંસી લીટીથી કાપી નાખવાની. બસ, આનાથી પાંચનું એક જૂથ બની ગયું. હવે ફક્ત જૂથો ગણવાના રહે છે, જે ખૂબ જ ઝડપી છે.
અને આ રહ્યું આપણું અંતિમ કોષ્ટક, જેમાં આવૃત્તિ ચિહ્નો પણ છે. હવે માત્ર જોઈને જ કહી શકાય છે કે કઈ શ્રેણી મોટી છે, જેમ કે બસ માટે પાંચનું એક આખું જૂથ અને બીજા ચાર છે. આ દ્રષ્ટિની રીતે ખૂબ જ શક્તિશાળી છે.
ચાલો, હવે માહિતીની રજૂઆતને એક નવા સ્તરે લઈ જઈએ. શું થાય જો આપણે સંખ્યાઓને બદલે ચિત્રોનો ઉપયોગ કરીએ? આને જ ચિત્ર આલેખ કહેવાય છે, જે માહિતીની આખી વાર્તા કહેવા માટે ચિત્રોનો ઉપયોગ કરે છે.
ચિત્ર આલેખનો સૌથી મોટો ફાયદો તેની સરળતામાં છે. તે માહિતીને એટલી સ્પષ્ટ બનાવે છે કે શાબ્દિક રીતે એક જ નજરમાં બધા તારણો કાઢી શકાય છે. આંકડા વાંચવાની કોઈ જરૂર જ નથી, કારણ કે ચિત્રો પોતે જ બધી વાત કહી દે છે.
હવે જરા ડાબી બાજુના આંકડાકીય કોષ્ટકની સરખામણી જમણી બાજુના ચિત્ર આલેખ સાથે કરીએ. કયું સમજવું વધુ ઝડપી અને સહેલું છે? દેખીતી રીતે જ ચિત્ર આલેખ. આપણું મગજ તરત જ ચિત્રોની લંબાઈને સમજી લે છે અને કહી દે છે કે કઈ શ્રેણી સૌથી મોટી છે અને કઈ સૌથી નાની.
તો આપણે માહિતીને ખૂબ સુંદર રીતે રજૂ કરી દીધી છે, પણ આનો વાસ્તવિક ફાયદો શું? ફાયદો એ છે કે હવે તેમાંથી અર્થપૂર્ણ માહિતી કાઢવી અને સવાલોના જવાબ આપવા એકદમ રમતવાત બની જાય છે.
તો ચાલો પહેલો સવાલ જોઈએ. આ ચિત્ર આલેખ પર એક નજર નાખતા કઈ મુસાફરીની રીત સૌથી વધુ લોકપ્રિય દેખાય છે? જવાબ છે બસ. અને આ જાણવા માટે આપણે કોઈ સંખ્યા ગણવાની જરૂર જ નથી પડી. બસની સામે ચિહ્નોની જે હરોળ છે તે સૌથી લાંબી છે અને આ દ્રશ્ય સંકેત આપણને તરત જ સાચો જવાબ આપી દે છે.
ચાલો, હવે થોડો વધુ રસપ્રદ પ્રશ્ન લઈએ. કાર કરતાં કેટલા વધુ વિદ્યાર્થીઓ સાયકલ વાપરે છે? ફરીથી આપણું ધ્યાન ફક્ત ચિત્ર આલેખ પર જ કેન્દ્રિત કરીએ. જવાબ છે 2. અને ફરી એકવાર, આ જવાબ મેળવવા માટે આપણે 8માંથી 6 બાદ નથી કર્યા. આપણે ફક્ત હરોળની લંબાઈની સરખામણી કરી છે. સાયકલની હરોળ કારની હરોળ કરતાં 2 ચિહ્નો જેટલી લાંબી છે. કેટલું સરળ છે, નહીં?
અને આ જ આખી પ્રક્રિયાનો સાર છે. જેવું કે અહીં લખ્યું છે, ચિત્ર આલેખ ગણતરીને જોવામાં ફેરવી દે છે. તે માહિતીને સમજવાની એક તાર્કિક ક્રિયાને જોવા જેવી સહજ ક્રિયામાં બદલી નાખે છે, જે આખી પ્રક્રિયાને વધુ ઝડપી અને અસરકારક બનાવે છે. તો હવે જ્યારે આપણને આ શક્તિશાળી સાધન વિશે જાણકારી મળી ગઈ છે, ત્યારે એ વિચારવા જેવું છે કે આપણી આસપાસની દુનિયામાં એવી કઈ માહિતી છે જેને હવે આપણે ગોઠવી શકીએ અને આવા મજાના ચિત્ર આલેખમાં ફેરવી શકીએ. કદાચ મિત્રોના મનપસંદ રંગો અથવા તો બગીચામાં ઉગેલા જુદા જુદા પ્રકારના ફૂલો. શક્યતાઓ તો અનંત છે.